નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે ચાલતું ડીપનાળાનું કામ ગ્રામજનોએ અટકાવ્યું. દાહોદ જિલ્લો ભ્રષ્ટાચારના ભોયરામાં સપડાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. નકલી કચેરી એને કૌભાંડ, મનરેગાના કામોમાં પણ કૌભાંડ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે લીમખેડાના પ્રતાપપુરા ગામે બે મહિનાથી ડીપનાળાનું કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું પ્રતાપપુરા અને પંચેલા ગામના જાગૃત નાગરિકો આ ડીપનાળાનું કામ હલકી કક્ષાનું, ગુણવત્તા વગરનું અને લેવલિંગ પ્રમાણે ડીપનાળાનું કામ નહીં બનાવતા ગ્રામજનો દ્વારા અટકાવવામાં આવ્યું હતું. ગામના જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ નાળાનું કામ ગુણવત્તા, લેવલિંગ અને એસ્ટિમેટ પ્રમાણે બનવામાં તો કામ ચાલુ કરવામાં આવશે. આ બાબતે અમે પ્રાંત અધિકારી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવાના છીએ તેમ જણાવ્યું હતું. પ્રતાપપુરા ગામના જાગૃત નાગરિક કમલેશભાઈ કટારાએ કોન્ટ્રાક્ટર જયેન્દ્રભાઈ ડીપનાળાના કામ વિશે પૂછતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા, ત્યારે જ્યાં ફોન કરવો હોય ત્યાં કરો તેવી ધાક ધમકીઓ આપી હતી. પ્રતાપપુરાથી પંચલાને જોડતા ડીપનાળા પર પંદરથી વીસ ગામોની અવરજવર રહે છે. આરએનબી શાખામાં ફરજ બજાવતા એનએલ પંડ્યા જોકે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે પ્રતાપપુરા ગામે ડીપનાળાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું. એસ્ટિમેટ પ્રમાણે કામ કરવામાં આવે છે અને નાણાંનું કામ છત્રીસ લાખનું છે તેમ જણાવ્યું હતું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે પ્રતાપપુરા ગામે આ ડીપનાળાનું કામ કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાગતા વળગતા અધિકારી દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે તથા ડીપનાળાની કામગીરી ટકાઉ, મજબૂત તથા લેવલિંગ પ્રમાણે કરવામાં આવે તેવી વિસ્તારના રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે. Reporter Deepak Raval, T V eighteen news Gujarati, Limkheda.
હું કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળ્યો હતો તો કોન્ટ્રાક્ટરે એવું કીધું કે તમારે કની જોડે વાત કરવાની છે,
કે આ કામ આવું કેમ?
હમ.
કે એવું કીધું કે કોઈ ગારી છે અમારે સંબંધી, એમની જોડે વાત કરાવું, એવું કંઈક મને કીધું હતું એમને.
હમ. ધમકી આપી હતી.
હા,
અને આ જે માલ સામાન છે.
અને કોઈ ભાડાના પૈસા નહીં મળે.
અને મને આ સેન્ટિંગ સામાન મારું છે તો મને એમ કીધું કે કે ભાડાનો કંઈ એક રૂપિયો ભાડું ના મળે,
હમ.
એવું કીધું છે એમને.
અને પછી બીજું આગળ કે તમે શનિ તમે લીજો,
હા, સામાન તમે તમારી રીતના ભરીને લઈ જાઓ કે ઘરે,
એક રૂપિયો મળે નહીં
એ કોને કીધું?
એ કોન્ટ્રાક્ટરે કીધું છે.
કોન્ટ્રાક્ટર.
કોન્ટેક્ટ.